વાત કરીએ તો પંદર એપ્રિલ બે હજાર પચીસની સાંજે અમદાવાદમાં એક ટેક્સી ડ્રાઈવરે બેફામ ડ્રાઈવિંગ કરીને એક બાદ એક વાહનોને અડફેટે લીધા હતા જોવાપુરા વિસ્તારમાં ટોળાએ આ ટેક્સી ચાલકને આંતરીને કાયદો હાથમાં લઈ ઢોર માર મારતા ચાલકનું મોત નીપજ્યું હતું પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે ગઈકાલે પંદર ચાર બે હજાર પચીસની રાત્રે નવ એક વાગ્યે આશરે જુવાપુરામાં આયશા મસ્જિદ પાસે સુકૂન સોસાયટીમાં એક બનાવ બનેલો હતો આ બનાવમાં એક અર્ટિગા ગાડી છે એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલાં વાસનાથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈએક વાહનોના અડફેટે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકુન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે તોડફોડ કરી અને જો ઈસમ છે કૌશિકભાઈ એમને સાથે પણ ઝાપાઝાપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપને માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ વન ઝીરો થ્રી એક અને જૂની આઈપીસી તીનસો બે મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે દસ જેટલા ઈસમોની અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધે તપાસ જારી છે દસ થી પંદર જેટલી બાઈકે એમને પાછળ હતા અને ડીએચલ ઓફિસની બહાર એક બુલેટથી એમને એક્સિડન્ટ થયો હતો અને ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જે જેવી સુકુન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતો ડિટેન્શન દસના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે અને એમને ચોક્કસ આપને પુરાવા મળશે તો એમને અરેસ્ટ કરવામાં આવશે એ તપાસના વિષય છે અને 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 કે મારવામાં કેટલા કેટલા ટોળામાં છે છે એમના નામ ચાર જો આપણા સલમાન શેખ શેખ સૈયદ આ તપાસનો વિષય છે અને એલસીબી વેજલપુર ડી સ્ટાફ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જુદા જુદા આપને ફિલ્ડમાં હતા અને સવાર સુધી એમને બધાની ડિટેન્શન કરી હતી ચાલક છે એની સામે અકસ્માત આ તપાસનો વિષય છે અને અત્યારે આપને જો પણ માહિતી છે કે કોઈને ઇન્ફોર્મેશન દયા દા હતા પોલીસને તો એમની ચકાસણી અત્યારે ચાલુ છે અને એમાં જો પણ રીતે લીગલ થશે પગલા પોલીસ લીધી સામાન્ય સંજોગોમાં થાય તો આટલા બધા વાહનો સાથે હુમલો નથી કરતા આમાં ડ્રાઈવર જે છે મોત જાય ત્યાં સુધી મારવામાં આવે કોઈ જૂની અદાવત છે ના જૂની અદાવતનો એંગલ ની શક્યતા ઓછી છે અને એક્સિડેન્ટનો બનાવ છે અને એક્સિડેન્ટ પછી ટોલા એમને પાછળ પડી ગયો હતો એવી એવી શક્યતા વધારે છે આ ચકાસણી થઈ રહી છે અને છે આ બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે આપણી પાસે એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એમ સામાન્ય ઈજા છે અને તપાસ ચાલુ છે એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટિવ છે એને આપણે આપી દીધી છે અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવામાં આવશે કે એનો પીધેલો હતો કે નહીં પણ એની કારમાંથી એક બોટલ જેવા જેમે એલ્કોહોલ જેવો પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરી કરી કરવામાં આવેલ છે અને એમ એવી શક્યતા છે કે આ પીધેલો હતો શિખ ચૌહાણની હત્યા મામલે પોલીસે અત્યાર સુધીમાં ચાર શખ્સોની ધરપકડ કરી છે જ્યારે અન્યોની ઓળખ મેળવવા માટે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરાઈ છે ટેક્સી ડ્રાઈવરને મારી નાંખવાના પ્રકરણમાં વિજલપુર પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે તે સંદર્ભે વિજલપુર પોલીસે ચાર આરોપીની પણ ધરપકડ કરી છે મંગળવારે રાત્રે જુહાપુરા વિસ્તારમાં અકસ્માત સર્જનાર ટેક્સી ચાલકને આંતરી લોકોએ ઢોર માર મારતા ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે આ પ્રકરણમાં હજી આ પ્રકરણમાં સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને અન્ય કોઈ પણ વ્યક્તિ આ સમગ્ર પ્રકરણમાં જવાબદાર હશે તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી પોલીસે તૈયારીઓ પણ શરૂ કરી છે